હવે આ પાણી લઈને
હાલો, જય માતાજી, બાપા સીતારામ, જય ભગવાન દાદા. આ છે અમારા સુરાપુરા દાદા કે જે જૂના સમય પ્રમાણે ઘણા વર્ષો પહેલાં ધીંગાણામાં કામ આવી ગયા હોય. આ છે અહીંયા દાદાનું ધડ અને માથું છે શીતલ ગામે.
પાણી છે જ. રેડું હોય ને ઉભો રહે.
આ અમારા ભગવાન દાદા છે અને રાજાવડલા ગામે ધાર ઉપર અહીંયા બિરાજમાન છે દાદા.
આમ છે ને આમાં કઈ બીજું ન હોય.
આ છે ગામ, આ છે અમારો પરિવાર, ચૌહાણ કુટુંબ.
હાલે આ શ્રીફળ વધે જ નહીં રાહુલ. રાહુલ. આ વધેરવાના જ ન્યા, એટલે અહીં સોચ મૂકું હું. નકરા અહીંયા વધેર નાખું તો તને ક્યાંથી
આ અમારા ચૌહાણ કુટુંબના સુરાપુરા દાદા ભગવાન દાદા. આ દાદાનું ધડ છે અહીં અને રાજાવડલા ગામે અહીંયા દાદા બિરાજમાન છે. અહીંયા ધાર ઉપર દાદા બિરાજમાન છે અને ધારની ફરતે અહીંયા શાંતિનગરનું ડેમ આવેલું છે. શાંતિનગરનું ડેમ છે અને અહીંયા પાણી પણ ભરાઈ ગયેલ છે. આખું ડેમ ભરેલું છે જે અહીં દેખાય છે. હા, ભલે તમે તારે રાખી દો બધું, હમણાં આવું છું અને વરસાદના ઊભા રહી જાઉં ઘડીક વખત. હા, જેટલી વસ્તુ છે એટલી હું લેતો આવીશ હમણાં.
આ બાજુ વેવો ન કરાય અહીંયા. આ બાજુ ઉભા રહી જાઓ.
મોબાઈલનો ટાવર અહીંયા ઊભો કરવામાં આવેલો છે.
એ લાલા, ઓલો થેલો લઈ લે ને આ બાજુ.
બાપુ પલળી જાઓ ઘડીક વાર. આ છત્રી છે પણ ખોલી નથી, ખોલતા નથી, એમને પલળતા જાય. છત્રી શું લેવા ભેગી રાખી?
પછી લઈ આવશું હો.
આવી જાય યુટ્યુબમાં.
વરસાદ આવે છે ને?
3-4 મિનિટમાં થઈ જાય.
અહીંયા માતાજી.
ઘટાટો વાદળ છે અને વરસાદ પણ ચાલુ છે. આખો વરસાદી માહોલ બની ગયો છે. ના રાહુલ.
અવાજ ન આવે તો કાંઈ નહીં, દર્શન કરી લે.
જય ભગવાન દાદા, જય સુરાપુરા દાદા. અમારો આ વિડીયો તમને સારો લાગ્યો તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
હાવ બંધ થઈ ગયો, કાપી નાખ્યો.
કાપી નાખ્યો.